દેખાઈ રહ્યું છે. હવે ડેથ થઈ ગયું, મૃત્યુ થઈ ગયું કે શું એ કંઈ સમજાઈ નથી રહ્યું મિત્રો. પણ અહીંનો પ્રશાસન અને અહીંના જે કર્મચારીઓ છે તે તેમને નીચે લઈ જઈ રહ્યા છે વધારે સારવાર અર્થે. જય ગિરનારી. જે કંઈ હોય તેમનું આરોગ્ય સ્વસ્થ થઈ જાય એવી આપણે આશા રાખીએ.
જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, ગયા વર્ષની જેમ આ વર્ષે પણ એક દુઃખદ ઘટના બની છે કે બે દિવસની અંદર નવ લોકોના મૃત્યુ થયા છે. શેના કારણે થયા છે? girnar lili parikrama રૂટ ઉપર જે છત્રીસ કિલોમીટરનો રૂટ હોય છે, તમે શા માટે એક દિવસની અંદર પૂરો કરીને આવો છો? આ દુર્ઘટના જે અલગ અલગ જગ્યા ઉપર જે છાતીમાં અસંખ્ય દુખાવાના કારણે બની છે અને કહેવાય છે કે આ જે યાત્રિકો કયા કયા ગામના હતા, જે ખાસ કરીને તો જસદણ, અમરસર, દેવલા, ગાંધીધામ, મુંબઈ, અમદાવાદ તેમજ રાજકોટના જણાય છે. અને મુખ્યત્વેની વાત છે કે lili parikrama દરમિયાન આપણે કઈ રીતના ધ્યાન રાખવું જોઈએ. girnar lili parikramaનું મહાત્મ ત્રણ દિવસ માટેનું હોય છે. શા કારણે આપણે girnar lili parikrama કરીએ છીએ? girnar lili parikramaની અંદર તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ હોય છે. તેના કારણે આપણે તેમના આશીર્વાદ મેળવવા માટે ત્રણ દિવસ માટે જે તેમનો પડાવ હોય છે તે આપણે પૂર્ણ કરી રહ્યા છીએ. આપણે તો એક મુખ્યત્વેની વાત એ જ તે ભૂલ કરી રહ્યા છીએ કે એક જ દિવસની અંદર શા કારણે બહાર નીકળી જવું. તેમના આશીર્વાદ મેળવવા માટે આપણે આ lili parikrama કરીએ છીએ, કોઈ મોજ મસ્તી કે આનંદ કરવા માટે નથી કરતા. અને ખાસ કરીને તો વાત કરીએ કે જે તેમના ત્રણ પડાવ હોય છે. પહેલો પડાવ હોય છે ઝીણાબાવાની મઢી, બીજો પડાવ હોય છે માળવેલની ઘોડી અને ત્રીજો પડાવ હોય છે બોરદેવી. તે આ ત્રણેય પડાવની અંદર તમને ખાવા પીવાની તમામે તમામ જાતની વસ્તુઓ આપણને મળી રહે છે. તો શા કરીને એટલો બધો વજન સાથે લઈને આ lili parikrama કરીએ છીએ? lili parikrama રૂટ દરમિયાન તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે કે તમારે કોઈ પણ જાતનો સામાન સાથે નથી લઈ જવાનો હતો, કારણ કે જમા કરવાની વસ્તુ તો તમને તે જગ્યા ઉપરથી જ મળી રહી છે. અને બીજી વાત એ છે કે તમારે એક જ દિવસની અંદર lili parikrama પૂરી કરવી હોય તો નિરાતે શાંતિથી ધીમે ધીમે ચાલીને જાઓ. અને ખાસ કરીને તો તમારી પાસે ટાઈમ નોંધ હોય તો તમારે lili parikrama કરવી નહીં. ખાસ કરીને તો તેમનું માતમ ત્રણ દિવસ માટેનું હોય છે. તો ખાસ કરી આવી દુર્ઘટના અટકે તે માટે આપણે એક દિવસની અંદર આવી જે ઉતાવળ કરીને હડબડાટ કરીને જે આ lili parikrama પૂરી ન કરીએ તો ખૂબ જ સારું રહે. તેમની માટે આપણે ત્રણ દિવસ માટે પડાવ આપેલા છે, તો તે પડાવ પૂરા કરીએ. આ તમામે તમામ દુર્ઘટનાઓ જે છાતીમાં દુખાવાના કારણે જ બની છે અને ખૂબ જ મોટી ઉંમરના, એટલે કે પચાસ વર્ષથી લઈને સાસઠ સડસઠ વર્ષની ઉંમર વચ્ચે આજે સાતથી નવ લોકો.